આગળ વાત કરીએ તો Girsomnath જિલ્લાના ઉના તાલુકાના રેવદ ગામે ખેડૂતે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. માવઠાને કારણે 9 વીઘા જમીનમાં વાવેલી મગફળીનો પાક પલળી જતા ભારે નુકસાન થયું હતું. પાકની નિષ્ફળતા અને આર્થિક નુકસાનીને કારણે ખેડૂત ડિપ્રેશનમાં આવી ગયા હતા અને આઘાતજનક પગલું ભર્યું હોવાનું તેના પુત્રએ જણાવ્યું છે.
5:30 વાગે ઘરેથી ગફારભાઈ વાડીએ જવાનું કહી ઘરનાને નિરણ લેવા માટે નીકળી ગયા. હવે 2થી 3 કલાકનો ટાઈમ લાગ્યો, ઘરે ન આવ્યા એટલે ઘરનાએ તપાસ ચાલુ કરી કે હજી ખેતરથી કેમ નથી આવ્યા. એટલે શોધખોળ કરી, આખી આ બધી બાજુની સીમ જોયું કે અહીંથી મેસેજ ન મળ્યા. પછી છેલ્લે ગોતતા ગોતતા અહીં વાડીએ આવ્યા તો તેમનું શર્ટ, મોબાઈલ અને બૂટ આ એના રૂમની અંદર હતું. એટલે તેથી લઈને અમને બધાને શંકા વ્યક્ત થઈ કે ભાઈ, આપણે આ કૂવાની અંદર શોધખોળ કરીએ. હવે આખો કૂવો જામ ભરેલો હતો. 2 મોટર મેલી અને પાણી સતત 4 કલાક 2 મોટર હાંકી અને અડધી વાયુનું પાણી ઉલ્લેસ કર્યો. એ પછી અમારા ગામના 3થી 4 છોકરાઓ તરવૈયા હતા, તેમને વિચાર્યા અને તપાસ કરતા નીચે તળિયે શરીર ઉપર 3થી 4 ફૂટનું પેઢિયું બાંધી અને આત્મહત્યા કરવાનું કારણ માત્ર ને માત્ર આ પાક નિષ્ફળ ગયો તેને લીધે એ માણસ ડિપ્રેશનમાં આવી ગયો.
કેટલા ટાઈમથી ડિપ્રેશનમાં?
એ ડિપ્રેશનમાં બસ આ વરસાદ સતત ચાલુ થયો ને એ પછી જે વ્યક્તિની હારે વાત કરે ને તો કે હવે મારું શું થાય, એને આ એક મગજમાં વાત.
જે અમારે 9 વીઘાની માંડવીનું વાવેતર હતું, 3 વીઘાનો એક કટકો છે ને એક 6 વીઘાનો કટકો છે, એમાં મગફળીનું વાવેતર હતું. તો કમોસમી વરસાદના કારણે એ પાક ધોવાઈ જતા બધોય પાક 9 9 વીઘાનો પાક ધોવાઈ ગયો છે અને પાલો અને માંડવી બધી બગડી ગઈ છે. એના ડિપ્રેશનમાં આવી ને મારા પપ્પાએ ગફારભાઈ કાલે સાંજે 6, 6:15ના ગાળામાં કૂવામાં પડી અને આત્મહત્યા કરેલી છે.
એટલે એવું કંઈ ઘરમાં વાતાવરણ હતું? ડિપ્રેશનમાં હતા એટલે કંઈ વાતાવરણ એવું હતું, કંઈ બોલતા હતા?
ના ના, ઘરમાં કંઈ એવું વાતાવરણ નહોતું, પણ આ કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ ગયો ને એની કાયમ વાતો કરતા.
શું કહેતા?
એ કહેતા કે હવે આપણે શું કરશું ને મંડળી ઉપાડેલી છે ને આ કેમ પૂરું કર્યું ને હવે પાક આપણો નિષ્ફળ ગયો તો એ કઈ રીતનું પૂરું થાય. એ ઉપરથી લાગી આવતું કે એ.